ભાટિયા જયંતિભાઈ મગનભાઈ, જીકિયારી ગામ, ચકમપર ગામ, ખરડા ગામ, માકડા ગામ, આંદણા ગામ, નીચી માંડલ ગામ, ઊંચી માંડલ ગામ, સનાડા ગામ, આઠ ગામના ખેડૂતોએ આવી અને અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હોય કે આ ખેડૂત ઉપર આપદા આવી અને સમગ્ર પાક નાશ પામ્યો છે, તો અમારા ખેડૂતની એક જ માંગ છે કે સમગ્ર સંપૂર્ણ દેણા માફ કરે ત્યારે જ ખેડૂત બેઠો થઈ શકશે. આ સરકાર ધારે તો બધું પણ કરી શકે. કે કાલે નહીં ને પરમ દિવસે સરકારે જાહેરાત કરી કે વોડાફોન કંપનીના સાડા આઠ હજાર કરોડ રૂપિયા માફ કર્યા અને સુપ્રીમ કોર્ટે પણ એમાં ઇજાજત આપી દીધી છે કે તમે કરી શકો. તો ખેડૂત ખેડૂતને પચાસ પચાસ હજાર કરોડ દેવા પડે તો એમાં કંઈ એને તકલીફ નથી. બીજું કે ખેડૂતને જ્યારે નુકસાની આવે ત્યારે આ સરકારશ્રી એમ કહે છે કે અમારે સર્વે કરવાના. હમણાં મોરબી જિલ્લાના અંદર એક ગામની અંદર ખેડૂત કે કોઈ પણ વ્યક્તિ એના ઘરમાં ગાંજો વાવ્યો હતો તો એ એ પકડી પાડ્યો હતો, પણ આ ખેડૂતની જે નુકસાની રહી એ ગોતી નથી શકતા. તો દરેક ખેડૂતની એક જ અવાજ છે કે અમારું દેણું ભરે, અને જો આ આઠ દિવસની અંદર દેણા માફ નહીં થાય તો સરકારશ્રીને અમે ચેતવણી આપી કે ચલો ગાંધીનગર અભિયાન અમે ચલાવશું. ગાંધીનગરની અંદર ન ભૂતો ન ભવિષ્ય કોઈ દિવસ ન જોઈએ એવડી રેલી, કિસાન રેલી, સમગ્ર કિસાન પરિવાર ગાંધીનગરમાં ધામા નાખશું. આ સર આ ખેડૂતોએ ખૂબ મત આપ્યા, એકત્રીસ વર્ષથી શાસન કરે, અમે ક્યારે પણ માગ્યું નથી. તમારા ઉપર આપદા આવી, અમે પહેલી વખત માગી રહ્યા. તો સરકારશ્રીને ખૂબ ખૂબ વિનંતી કરી કે અમારા દેણા માફ કરો. બાકી જો આ ખેડૂત ખૂબ મત આપીને તમને બેહારી શકતી હોય તો ફેંકી પણ શકે છે.
મારું નામ જીતેન્દ્રભાઈ પરસોત્તમભાઈ ઠોરિયા, સરપંચ માનસર અને મોરબી તાલુકા સરપંચ એસોસિએશન ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. અમારી રજૂઆત આજે એક ખેડૂત વતી હતી કે મોરબી જિલ્લાની અંદર જે કમોસમી વરસાદ થયો છે એને લીધે ખેડૂતને મોટા પાયે નુકસાન થયું છે, એટલે ખેડૂત અત્યારે બેહાલ જેવી પરિસ્થિતિમાં છે. આજે ખેડૂતને જે પાંચ આંગળીએ પુણ્ય કરવાવાળો ખેડૂત આજે લાચાર થઈને બેઠો છે. એટલે સરપંચ એસોસિએશને આજે અમે નક્કી કરી ખેડૂતને સાથે રાખી સરકારશ્રીમાં અમે એવી રજૂઆત કરી છે કે ખેડૂતના દેવા સંપૂર્ણ માફ કરવા જોઈએ, જૂની વીમા યોજના જે છે તે ચાલુ કરવી જોઈએ અને અત્યારે તાત્કાલિક જે રાહત પેકેજ છે એ હેક્ટરે પચાસ હજાર રૂપિયા જેવી અમારી માંગણી છે કે ખેડૂતને પચાસ હજાર રૂપિયા એક હેક્ટરે અને જે હેક્ટરની મર્યાદા છે એ પણ દૂર કરવી જોઈએ એવી અમારા સરકારશ્રી પાસે અમારી માંગણી છે. પાક તો આમ જોવો ને તો સંપૂર્ણ નાશ જેવી જ પરિસ્થિતિ છે અને ખેડૂતને જે પાલો કહીએ, પાલો એટલે કે જે ઘાસચારા માટે ઉપયોગ થાય એ પણ ઉપયોગમાં આવે એમ નથી. ખેડૂતને એમ હતું કે પશુપાલન થકી એમ કે જીવન રોજગાર અમારું ચલાવી લઈશું, પણ આજે ખેડૂતને નિરણ નાખવા માટે જે પાલો હોય એ પણ આખો કાળો પડી ગયો અને ખાઈ શકે પશુ એ એવો રહ્યો પણ નથી. એટલે અમે સરકારશ્રી પાસે આજે ખેડૂતનો દીકરો કોઈ દિવસ માગતો નથી, આજે એના હતી અમે સરકારશ્રી પાસે માગવા ગયા છે ખેડૂતનું દર્દ જોઈને. એટલે અમારા સરકારશ્રીને બે હાથ જોડીને વિનંતી છે કે સાહેબ, આ ખેડૂતને તમે કંઈક આપો તો જગતનો તાત કંઈક ઊભો થશે.
મારું નામ પ્રદીપ કુંડારિયા, નીચી માંડલ સરપંચ છું. અમારી એક જ માંગણી છે કે ખેડૂતોને સો સો ટકા નુકસાન પામ્યું છે, જે અમને પૂરેપૂરું દેણું માફ કરી દે સરકાર, બસ અમારી એ જ આશા છે, બીજું કાંઈ નથી. જો બિહારમાં જો દેણું માફ કરી શકતી હોય ગઠબંધન વાળી સરકાર, તો અહીંયા ગુજરાતમાં કેમ નહીં? બસ.